તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્પેશિયલ તમારા માટે હું આજે કચ્છના કબરાઉ મંદિરે મિત્રો પહોંચી ગયો છું. જોઈ શકો છો દોસ્તો, આજે સવારે વહેલી સવારે સાડા સાત વાગ્યાનો સમય છે. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. જોઈએ અને તમે સાંભળી તમારા રૂવાટા ઊભા ના થઈ જાય તો લાઈક ના કરતા, કારણ કે આ તો ચારણ જગદંબા જોગણી એવી મોગલમાનું મંદિર છે. મિત્રો, આ કોઈ અફવા નથી, પહેલા કહી દઉં છું, એક સત્ય ઘટના કહું છું. તમે જે ટાઇટલ જોયું એકદમ સાચું છે, જરાય ખોટું લાગે ને તો તમે કયો તે હારી જવા તૈયાર છું. હું આજે તમારા માટે સ્પેશિયલ જે વિડીયો બનાવવા આવ્યો છું એ કંઈક અલગ જ છે, ચમત્કારિક વિડીયો છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ મંદિરની ખાસિયત છે મોગલમાનું. મિત્રો, આપણે ત્રણ ત્રણસો રૂપિયા પાંચસો રૂપિયા જમવા જઈએ, મોટી મોટી સ્ટોકીજમાં જોઈએ અને આપણે ભગવાન વગર આપની કઈ ઓકાત નથી, માતાજી વગર આપણી કઈ ઓકાત નથી, હેસિયત નથી. માતાજીના વિડીયો બિલકુલ જોવા જ જોઈએ. નાના નાના છોકરાઓને ઘરના હોય એને સંભળાવવું જોઈએ આવું કે આપણા ગુજરાતની અંદર સાક્ષાત જગદંબા જોગણીયું, માં મોગલ જેવી ચારણ જગદંબા ઘણા બધા મંદિરો છે જ્યાં હજુ હાજર હાજર પરચા આપે છે. આજે તમને હું જે વિડીયોમાં વાત કરવા જઈ રહ્યો છું ચમત્કારની, છેલ્લે સુધી સાંભળજો. હમણાં જ તમને હું કહેવા જવા જઈ રહ્યો છું. તો દોસ્તો, આજે કચ્છનું કબરાઉ મંદિર, પહેલાં તો તમને એ કહી દઉં કે ક્યાંથી ક્યાં જવાનું. તો દોસ્તો, ગમે ત્યાં રાજકોટ અમદાવાદવાળા લોકો આવતા હોય તો સામખિયાળીથી ભચાઉ આવવાનું અને ભચાઉની બાજુમાં જ આ મંદિર છે. મિત્રો, આ મંદિરની ખાસિયત એ છે કે આ એક રૂપિયો પણ દાન લેવામાં આવતું નથી. બીજી ખાસિયત એ છે કે અહીંયા દાન પેટી રાખવામાં આવી જ નથી. ત્રીજી ખાસિયત કે અહીંયા જેટલા લોકો લાખો હજારો રૂપિયાનું દાન કરવા આવે છે ને, એક રૂપિયો પણ બાપુ લેતા નથી. બહુ ઉત્તમ આ બાપુના વિચારને કરોડો વંદન છે. આ બાપુ જેવા બાપુ મેં દુનિયામાં બીજે ક્યાંય જોયા જ નથી. આની વાત જ આખી અલગ છે. સતના આધારે માં રાંદલના ભરોસે, માં મોગલ અને જગદંબા જોગણી મોગલના ભરોસે આખું મંદિરનું ધ્યાન રાખે. અહીંનો કોર્ટ કચેરી કાયદો બધું મોગલ ધ્યાન રાખે છે. અહીંયા હજુ સુધીમાં કોઈ ચોરી થઈ નથી. તો દોસ્તો, હવે તમને હું જે વાત કરવા જઈ રહ્યો છું એ કહી દઉં. દોસ્તો, કોઈક મારા તમારા જેવા યુવાને મુંબઈવાળા વાણિયા શેઠ હતા, એને વખાણ કર્યા કે મોગલમાનું કબરાઉમાં બહુ મોટો ચમત્કાર છે. તો એ ભાઈ મિત્રો મુંબઈથી હાલતા થયા રાતે અને રાતોરાત નીકળી ગયા. અને દોસ્તો, તમે આ વાત માનો કે ના માનો, પરંતુ એ ભાઈ મોરબીની આજુબાજુમાં પહોંચી જાય છે ત્યારે એક છોકરી નાનકડી આવે છે. મિત્રો, પહેલા કહી દઉં, જે આ વાત છે એ મેં યુટ્યુબ ઉપરથી સાંભળેલી છે. તમને કદાચ ખોટું લાગતું હોય તો યુટ્યુબમાં સર્ચ મારજો મોગલમાં કબરાવનો ચમત્કાર, એટલે આ વિડીયો આવશે, બરાબર? એ વાત તમને હું કહેવા જઈ રહ્યો છું, જરાય ખોટું નથી. મેં યુટ્યુબમાં આ હિસ્ટોરી સાંભળી છે એટલે તમને હું કહેવા જાઉં છું. દોસ્તો, એક મોરબીના આજુબાજુમાંથી એક નાનકડી ઢીંગલી છોકરી બેસે છે. એ ભાઈ જ્યારે બેસાડીને જાય છે ત્યારે ફોર વ્હીલ લઈને આવતા હોય છે, ત્યારે કચ્છની બાજુમાં પહોંચે છે. ત્યારે કચ્છમાં સામેથી એકદમ ટ્રક ફૂલે ફૂલ ફાસ્ટ ઝડપમાં આવી રહ્યો હોય ત્યારે ભાઈને એવું લાગ્યું કે આ ટ્રક જે છે એ આપણી ઉપર ચડી જશે ને આપણું મોત સો ટકા થાય અને અકસ્માત થશે જ. મિત્રો, હવે મિત્રો ભાઈ જે હતા એ ડરી ગયા અને સાઈડમાં ગાડી દબાવી દીધી. સાઈડમાં દાબી દબાવી અને આખું વેચી ગયા અને હે મોગલ મોગલ કરવા માંડ્યા. જ્યારે મિત્રો આ ભાઈએ જોયું તો ટ્રક હતો એ એને સો નહીં પણ એકસો બે ટકા ટ્રક એની ઉપર ચડી જાય તેવી જ પરિસ્થિતિમાં હતો, કેમ કે જગ્યા જ નહોતી. તેમ છતાંય ભાઈ બચી ગયા. આટલું જ નહીં, અને જે બાજુમાં છોકરી પાછળની સીટમાં બેઠી હતી એ વાતું કરતી હતી કે મારે મોગલધામ કબરાઉ આવવું છે. મિત્રો, તમે આ વાત કદાચ માનો કે ના માનો, પણ મેં આ યુટ્યુબ ઉપરથી વાત સાંભળેલી છે એટલે કહું છું, બરોબર? આ એક બે વર્ષ પહેલાંની ઘટના છે.
અને યુટ્યુબમાં જ છે આ ઘટના. તો દોસ્તો, આ કોઈ અફવા પણ નથી, આ હકીકત છે. મેં આ વાત સાંભળેલી છે એટલે કહું છું. ત્યાર પછી છોકરી ગુમ થઈ ગઈ ત્યાંથી. એ લોકો વાણિયા જે શેઠ હતા એ ગોતતા રહ્યા કે આ છોકરી કોણ હતી. ત્યાર પછી વાણિયાએ કીધું કે આ તો કોઈક મોગલ માનું જ સ્વરૂપ હતું, કારણ કે છોકરીને કેટલી વાર ગોતી પણ છોકરી મળી જ નહીં. સાવ નાની ઢીંગલી હતી. અને મિત્રો, વિચાર કરવા જેવી વાત છે કે છોકરી રાતે એકલી શું કરતી હશે? કદાચ એવું લાગે કે આ સાક્ષાત મોગલ માં જ હશે. તો દોસ્તો, આવા મોગલમાના અનેક પરચાઓ છે. માએ ઘણાને પારણિયા બાંધી દીધા છે. અને માં, હું ખુદ કહું છું, બાપુ પણ કહે છે કોઈ અફવા કે અંધશ્રદ્ધામાં પડતા નહીં, કોઈ રૂપિયા અને ભુવા ભાડીમાં પડતા નહીં. સાક્ષાત મોગલમાના દર્શન કરવો હોય તો કબરાવ આવી જવાનું. અહીંયા કોઈ જાતની અંધશ્રદ્ધા કે એવું કંઈ થતું જ નથી. એટલે મને મજા આવે છે, એટલે હું તમને આ દર્શન કરાવું છું. ઘણા લોકોની માનતાઓ અહીં પૂરી કરવામાં આવે છે. લાખો હજારો લોકો શ્રદ્ધાળુ હેત અને ભાવથી માં મોગલને પૂજે છે. આ છે આપણા ગુજરાતની ચારણ જગદંબાની શક્તિ. હવે હું તમને લઈ જાઉં છું અહીંથી વ્રજવાણી, જે એકસો ચાલીસ આહિર સમાજની દીકરીઓ જમીનમાં સમાઈ ગઈ. ઇતિહાસ સાંભળી રૂવાંટા ઊભા થઈ જાય. વિડીયો તો જોવો, ધ્રુજી જાશો. પેલા છેલ્લે સુધી જોજો. જોઈ લ્યો, જોઈ લ્યો, એકસો ચાલીસ આહિર સમાજની દીકરીઓ જમીનમાં સમાઈ ગઈ. મિત્રો, કૃષ્ણ ભગવાને સાક્ષાત ઢોલ વગાડ્યો અને આજે પણ ઢોલનો અવાજ આવે. જી હા મિત્રો, વિડીયો તો તમને આવો ઇતિહાસમાં કોઈ દી આજ સુધી કોઈ વિડીયો જોયો જ નહીં હોય, તમને કોઈ બતાવ્યો જ નહીં હોય. આમ જોઈ લ્યો ભાઈ, ભાઈ તમારે ધ્રુજારી ઉપડી જશે એવો ઇતિહાસ બન્યો છે કચ્છની અંદર. ઘણા લોકોને ખબર નથી મિત્રો, તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યો. જુઓ, આ બધા ઢોલમાં જો માજીને અવાજ આવે. જુઓ પેલા આ વિડીયો જોઈ લ્યો, પછી છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. જુઓ પેલા આ વિડીયો.
તમને આવ્યો અવાજ? કોનો અવાજ આવ્યો મળી?
રાધે કૃષ્ણનો
કૃષ્ણ ભગવાન હું વગાડે?
નકારા.
નગારા. વાહ ભાઈ વાહ. ઓલા ડોહી મને આવ્યો મળી, તમને અવાજ આવ્યો? આ કયું ગામ ભાઈ?
મારું ગામ રાજકોટ.
તમારું ગામ ભાઈ?
રાજકોટ.
બે ભેગા આવ્યા?
હા.
હા, અહીંયા કાનુડા ઢોલની દાંડીનો અવાજ આવે.
હેનો અવાજ આવે? ના હોય,
હા
હા હા, હું ના હોય?
આવે છે?
હા આવે, તમે સાંભળો, વિશ્વાસ ન આવતો હોય તો.
હા, જો તમે
હા,
દ્વારકાધીશ ના કસમ.
હા,
દ્વારકાધીશ ના કસમ અવાજ આવે જ છે ઓરિજિનલ.
હા હા હા, અહીંયા સુધી જ આવે.
એટલે સુધી આવે, એટલે સુધી જોઈ લ્યો ચોખ્ખો.
વાહ ભાઈ વાહ. તો ભાઈ આ ભાઈને જોઈ લ્યો, તમે નજર નહીં આવે ભાઈ.
તો મિત્રો, હું પૂકી ગયો છું કચ્છના વ્રજવાણી મંદિરમાં, જ્યાં કૃષ્ણ ભગવાનનો ઢોલનો સાક્ષાત અવાજ આવે. આજે પણ મિત્રો તમે પેલા એમ કહેશો કે દેવભાઈ આહિર, તમે અમને આવો વિડીયો આવો કેમ પહેલી વાર જ બતાવ્યો, આની પહેલા તમને કેમ ન બતાવ્યો અમને? અને તમે એમ પણ કહેશો કે આવો વિડીયો તે અમે પહેલી વાર જોયો. તમને વિશ્વાસ નહીં આવે, તમે ચોંકી જાશો કે આવું થોડુંક મંદિર હોય. તમે તમારા મોઢે એમ કહેશો કે આવું હોય જ નહીં, પણ એકવાર જાશો તો તમારું આખો ફાટી જશે સાહેબ, આખો ફાટી જશે એવું મંદિર છે. એકસો ને ચાલીસ આહિર સમાજની દીકરીઓ જમીનમાં સમાઈ ગઈ, એ પણ ભગવાન સાક્ષાત કૃષ્ણ. આ કૃષ્ણ ભગવાનની જ ખાંભી છે જ્યાં તમે જોઈ રહ્યા છો. એ અહીંયા ઢોલ વગાડાવ્યા હતા અને એના બહુ ઝાઝા વર્ષો પણ નથી થયા, હમણાંની જ વાત છે. એ બધી જ આમાં હું તમને વાત કહીશ. પેલા તમે આ મૂર્તિ જોવો સાહેબ, મૂર્તિ જોવો. ફટાફટ લાઈક કરી દો, કઈ વિચાર કરતા નહીં, કેમ કે મારી પહેલા તમને આ વિડીયો કોઈએ નહીં બતાવ્યો હોય. આપણે એવી એવી જગ્યાએ જઈએ છીએ વિડીયો બનાવવા કે જ્યાં કોઈ કોઈ બતાવ્યું જ ન હોય સાહેબ. આમ જુઓ તમે, તમે ખાલી વિડીયો જોવો સાહેબ, બીજું કાંઈ ના વિચારો. જુઓ આવો વિડીયો તમે જોયો કોઈ દિવસ? એકસો ને ચાલીસ આહિર સમાજની બધી જ દીકરીઓ છે જે ઢોલના તાલે જમીનમાં સમાઈ ગયેલી છે. આપણે દીકરીઓ કંઈ પણ હકીકતમાં સતીઓ છે. સતી એટલે માતાજી જેવી કંઈક સતી, એટલે કે અત્યારની સતી કોઈ થતું નથી, પેલા સતી થઈ જતું. આપણે સતી કહેવાની છે. આ દીકરીઓ તો હું વિડીયોમાં આમ જ બોલું છું, પણ વિડીયો સાંભળી તમે ચોંકી જવાના છો સાહેબ. હકીકતે ધ્રુજારી ઉપડી જશે. તમને વિડીયો કોઈ નહીં બતાવ્યો. જો ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી લોકો આવે સાંભળવા. હકીકત આનું કારણ જાણી તમે ધ્રુજી જશો. તમને હું સાક્ષાત અવાજ સંભળાવીશ. આ મંદિરે આપણે બીજી વાર વિડીયો બનાવ્યો. પહેલી વાર પહેલો પાર્ટ હતો, આજકાલ બીજો પાર્ટ આવી ગયો. તમે જુઓ, ધ્રુજારી ઉપડી જશે. આ વિડીયો મેં પચીસ લાખ વ્યૂ આવી ગયા મારા આ વિડીયોની અંદર, પચીસ લાખ. ગુજરાતનો નંબર વન વ્લોગ વિડીયો બની ગયો છે આપણો ઇતિહાસનો, અને એ પણ થોડા જ સમયની અંદર ધ્રુજાવી નાખે તેવો વ્લોગ. તમે ખાંભ્યો જુઓ, ખાંભ્યો સાહેબ. એકસો ને ચાલીસ આહિર સમાજની બધી જ દીકરીઓની ખાંભ્યો છે. આ મંદિર આવ્યું છે ક્યાં, શું ઇતિહાસ છે, આવો બધો તમને હું બતાવવા આવ્યો છું. એ બધું જ આ વિડીયોની અંદર જાણવાનું છે આપણે. પેલા બહારનું બ્રેકગ્રાઉન્ડ જોઈ લો તમે. આ એનો ડેલો છે. આ છે રજવાણી મંદિર કચ્છનું. જે આ મિત્રો રાપરથી થોડુંક નજીક દૂર થોડુંક થાય છે, બહુ બહુ દૂર નથી થતું રાપરથી, બરાબર. આ જુઓ તમે, વોલ્વો બસ આવી છે, એ બધા ફરવા આવ્યા છે. હમણાં પણ તમને બતાવી દઉં, જોઈ લો. અહીંથી મોમાઈ મોરા સાડત્રીસ, રવેચી મંદિર ચાલીસ, ધોળાવીરા સિત્તેર અને વરોડીમાનું બેલા આઠ કિલોમીટર ખાલી, બરાબર. લોકેશન જોઈ લેજો તમે. કચ્છની અંદર ક્યાંથી ક્યાં જવું એ બધું તમને હું કહી દઈશ, પણ આવું મંદિર તમને કોઈ બતાવ્યું નહીં હોય. બસો ટકા, સો ટકા તો બધા ગેરંટી દેતા હોય, હું તમને બસો ટકા દઉં. આ લોકો અમદાવાદથી જે ટ્રાવેલ્સ લઈને ફરવા આવ્યા સાહેબ, જોઈ લ્યો પાર્સિંગ બાર્સિંગ બધું. શું કામે અહીંયા હજારો લોકો ફરવા આવે છે? કારણ કે આવું મંદિર બીજે ક્યાંય છે નહીં. કસમ ત્યાં ખાલે ખાલી વખાણ કરવું એવું નથી, બરાબર. હકીકત આવું મંદિર બીજે ક્યાંય છે જ નહીં ખરેખર. બધા જ મંદિરના પોતપોતાના અલગ અલગ ચમત્કાર હોય છે, પણ આજે હું તમને જે મંદિરનો ચમત્કાર બતાવવા આવ્યો છું એ તો આજે કાળા કળિયુગમાં પણ કાનુડાના ઢોલની દાંડીનો અવાજ આવે છે એવું એવો ઇતિહાસ રચી નાખ્યો છે ભગવાન કૃષ્ણએ. અને એનું આજે તમને મંદિર લઈ જાઉં છું. આ ખરા બપોરે એક વાગ્યાના જેવો સમય છે એટલે અત્યારે પબ્લિક ઓછી છે. પહેલા જ કહી દઉં છું, આપણે ત્યાં જાશું પછી પબ્લિક એટલી બધી હશે. રાતે રોજ બધા દાંડિયા રાસ રમતા હોય, કોઈ ગરબા રમતા હોય. ખાસ કરી આહિર અને ભરવાડ સમાજ બહુ આવે છે. અઢારે વર્ણ આવે તો છે જ, ભરવાડ સમાજ બહુ આવે છે અને આહિર પણ બહુ આવે છે. કેમ કે કૃષ્ણ ભગવાન ભરવાડનો ભાણેજ હતો. પેલા આ ખાંભિયું જોવો સાહેબ, ખાંભિયું જોવો તમે, આ બધી ખાંભીઓ છે. હકીકત ઇતિહાસ જે બન્યો છે એ હવે હું તમને ધીરે ધીરે કહેતો જ આવું છું, પછી આપણે મંદિર તરફ જઈએ. મિત્રો, આજથી પાંચસો ને ત્રેસઠ થી ચોસઠ વર્ષ પહેલાની આ ઘટના છે. પેલા તમે ખાંભિયું જોજો, હું તમને વિડીયામાં ઇતિહાસ બોલવા જઈ રહ્યો છું. આજથી પાંચસો ચોસઠ વર્ષ પહેલા આશરે કૃષ્ણ ભગવાન અહીંયા આવ્યા હતા. કઈ રીતે આવ્યા હતા? ઘણા લોકો કોમેન્ટ કરીને કહે કૃષ્ણ ભગવાન ના શું હતું, કૃષ્ણ ભગવાન ઢોલીડો બનીને થોડો આવે. ઘણા લોકોની ઓલા વખતે વિડીયોમાં બે ત્રણ લોકોની એવી કોમેન્ટ આવી હતી, તો એ લોકોને ખાસ જવાબ દેવાનો છે આ વિડીયોની અંદર, બરાબર. અમુક લોકો અંધશ્રદ્ધા વાળા છે ને, એ લોકોને વિશ્વાસ નથી આવતો, એના માટે તો ખાસ અમથા બધા ગાંડા થઈ ગયા તો અહીંયા આવે છે. આ મંદિરની અંદર ચમત્કાર છે એવો બીજે ક્યાંય નથી, બસો ટકા સાહેબ. આ કોઈ અફવા નથી, હકીકત છે. તમે એકવાર અહીંયા આવજો અને અહીંના બધા જે મંત્રીઓ આ તે જેટલા પણ લોકો સેવા કરે છે, બધા લોકોનો કેવો મગજ મસ્ત, શાંત, સુસળ અને સુસજ રીતે જવાબ આપે. અને આશરો આહિરનો. અહીંયા જેટલા લોકો છે એમાં પટેલ પણ છે, ઘણા પટેલના લોકો સેવા કરે છે. એ બધાને હું લાખો નહીં કરોડો વંદન કરું. કેટલું બધું માન જાળવે છે બધાનું.
હવે હું તમને આનો ઇતિહાસની શરૂઆત કરું છું સાહેબ, બરાબર? પછી આપણે આગળ વાત કરીએ. મિત્રો, જ્યારે વ્રજમાં કૃષ્ણ ભગવાનના ત્રણ રાસ લેવાના હતા, તમને આ ખબર ના હોય તો જણાવી દઉં, વ્રજમાં બે જ રાસ લેવાના હતા. ત્રીજો રાસ જ્યારે પૂરો કરવાનો હતો ત્યારે કૃષ્ણ ભગવાનને દ્વારકા આવવાનું થયું હતું, જેના કારણે બે જ રાસ લઈ ગયા, એટલે કે દાંડિયા રાસ એ સમયમાં આપણે રાસ કહેતા. રાસલીલા બે જ રચી ગયા હતા. કૃષ્ણ ભગવાન ગોપીઓ કે કે કાનુડા, હજી આપણે રાસ અધૂરો કેમ રાખી દીધો તે? ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે હું કળિયુગમાં ફરી પાછો આવીશ અને આપણો રાસ પૂરો કરશું. તમે આહિર સમાજના ઘરે જન્મ લેશો અને ત્યારે આપણે રાસ પૂરો કરી દેશું. મિત્રો, જરાય ખોટું નથી, હકીકત છે. જો આજ ખાંભી ઉપર આજે પણ કૃષ્ણ ભગવાનનો ઢોલીનો અવાજ આવે છે. હવે હું તમને એનો ઇતિહાસ પહેલા વાતો કરતો જાઉં, પછી આપણે બધા ઢોલનો અવાજ લાઈવ સંભળાવીશ તમને કે અહીંના ડોશીમાં, રાજકોટના છોકરા બધા શું કહે છે, એટલે તમને વિશ્વાસ આવી જાય. અને મંદિર ક્યાં આવ્યું એ પણ તમને હમણાં હું થોડીક વારમાં જણાવી દઈશ. પહેલા આપણે જે ઇતિહાસની વાત રચી રહ્યા છીએ એ કહીએ. અહીં જમવાનું, નાવા ધોવાનું, વોશરૂમ, બાથરૂમ બધી જોરદારની સુવિધા. અને આ ભાઈ તમે જોઈ શકો છો એ સેવા કરે છે, અને એવા કેટલા બધા લોકો છે ખૂબ સેવા કરે છે. આ બધાને દિલથી હું પ્રેમ કરું છું, કેમ કે લોકોએ અમારું બહુ માન સન્માન જાળવ્યું છે. અહીંયા જેટલા સેવાભાવી લોકો છે, આહિર સમાજનો પણ ખૂબ ખૂબ આભાર કે આ મંદિરની અંદર સરસ મજાનું મંદિર ઊભું કરી દીધું છે, સમાજવાડી ઊભી કરી દીધી છે, જમવાની વ્યવસ્થા કરી દીધી છે, બરાબર? હવે આપણે ઇતિહાસ તરફ આગળ વધી રહ્યા છીએ. મિત્રો, આ ખાંભીઓ તમે જોયા રાખજો બધી, બરાબર? હું તમને વાતને ઇતિહાસ કહેતો જાઉં છું. જ્યાં જોવો ત્યાં ખાંભીઓ હોય છે. ઘણી દીકરીઓ નાની હતી, ઘણી મોટી મોટી દીકરીઓ હતી, ઘણીને વહુ હતી, ઘણી નાની દીકરીઓ પણ હતી, આમાં જમીનમાં સમાઈ ગઈ છે. હવે ઘટના એવી હતી કે પહેલા આજથી પાંચસો છસો વર્ષ પહેલા રાજા રજવાડું હતું. આહિરોના અને દરબારોના રાજા રજવાડા ઘણા બધા હતા, બરાબર? કચ્છમાં ખાસ કરી જાડેજા દરબાર, પછી બીજા દરબારો, આહિરો, રબારીઓ, આ સમાજ વધારે છે. પટેલ સમાજ પણ છે ત્યાં. આમ તો બધા વરણ છે, પણ આ સમાજ વધારે છે. એટલે ઘટના એવી બની છે સાહેબ, રજવાણી આખું ગામ આહિરનું હતું અને આ સમાજની અંદર આહિર અને દરબાર સમાજની અંદર એવી મર્યાદા હતી કે બહેનો અને દીકરીઓને ગરબે રમવા નહીં જવાનું નવરાત્રી ઉપર કે આડા દિવસોમાં. રમવું હોય તો ઘર આંગણે રમી શકતી, પણ મર્યાદા બહાર નહીં. તમને તો બધાને ખબર જ હશે કે પહેલાનો સમય મર્યાદા વાળો હતો. હવે ઘટના એવી બની છે સાહેબ કે આ જે રજવાણી છે એ ગામની બારોબારનો વેરિયો છે, ત્યાં એક કૂવો હતો. કૂવામાં પાણી ભરવા માટે એકસો અને ચાલીસ આહિર સમાજની દીકરીઓ આવી. રજવાણી અને આજુબાજુના બીજા ગામ હતા એ પણ આહિરોના હતા આખા. હવે આ પાણી ભરવા આવી એટલે બહેનોને એમ થયું કે અહીંયા ઢોલી કોક, એક બેનનું ધ્યાન પડ્યું કે અહીંયા કોક ઢોલી સૂતો છે. એટલે ઢોલીએ એમ કીધું કે બેન મને પાણી પાસો. તો બેને કીધું કે હા પાણી પાસું, પણ એ બેને કીધું કે તમે ઢોલ વગાડશો ભાઈ? જી હા મિત્રો, ઢોલી હકીકત નહોતો, એ કાનુડો જ હતો, પણ ઢોલીનું સ્વરૂપ લઈ અને ત્યાં સૂતો હતો. આ પાંચસો છાસઠ વર્ષ પહેલાની ઘટના છે, ધ્યાન રાખજો સાહેબ, આવો ઇતિહાસ કોઈ દી સાંભળ્યો નહીં હોય. હકીકત એ કાનુડો જ હતો અને કાનુડાએ કીધું કે આ હું ઢોલ વગાડીશ, પણ જે આહિરની દીકરીઓ હતી એને ખબર નહોતી કે આ જે કાનુડો છે, બરાબર? પછી કાનુડો જે છે એને ઢોલ વગાડ્યો, એટલે ઢોલીએ ઢોલ વગાડ્યો. કાનુડો હતો પણ એ કોઈને ખબર નથી. અને એવો ઢોલ વગાડ્યો, એવો ઢોલ વગાડ્યો કે આ છોકરીઓ જે હતી, દીકરીઓ, એ બધી મંત્રમુગ્ધ થઈ ગઈ. ત્રણ દિવસ અને ત્રણ રાત. આ ઇતિહાસ મેં બાપુ પાસેથી સાંભળેલો છે અને ઇતિહાસ ઘણી બધી જગ્યાએથી મેં આ રીતે સાંભળ્યો છે, બરાબર, સૂત્રો દ્વારા. અને ત્રણ દિવસ અને ત્રણ રાતો આ કાનુડાએ ઢોલ વગાડ્યો. દીકરીઓ ઘરે જવાનું નામ ના લે, કારણ કે આ તો કૃષ્ણ ભગવાનનો ઢોલ હતો. મંત્રમુગ્ધ થઈ ગઈ. અને કૃષ્ણ ભગવાન હતા એ આહિર હતા, યાદવ, યદુવંશી, ચંદ્રવંશી, ક્ષત્રિય, આહિર. ઘણા લોકોને હજી એ નહીં ખબર હોય યાદવ, યાદવ એટલે આહિર, યદુવંશી, યદુનંદન. આમાં આપણે બધી વાત કરશું, બરાબર. એટલે કૃષ્ણ ભગવાને ઢોલ વગાડ્યો, વગાડ્યો એટલે આહિરની દીકરીઓ જે છે એટલી બધી રમવા માંડી. તમે આ મૂર્તિ જોવો સાહેબ, મૂર્તિ જોવો તમે. પછી મને એમ થઈ જાય કે આવું મંદિર તો મને એમ થાય કે હું બોલી જ નાખું યાર, કેવું મંદિર છે. મેં આવું મંદિર ક્યાંય નથી જોયું સાહેબ. હજી બધીની મૂર્તિ, નામના અને ગામના નામ અને દીકરીઓના પપ્પાના નામ બધું લખેલું છે નીચે, એ પણ વિડીયોમાં નીચે હું તમને બતાવી દઈશ, બરાબર. પછી કાનુડો ઢોલ વગાડે છે અને ઢોલ એવો વગાડે છે કે દીકરીઓ ત્રણ દિવસ ત્રણ રાતું ઘરે નથી જતી. ત્યારે ગામના લોકો ગોતતા ગોતતા આવે છે કે આપણી દીકરીઓ બધી ક્યાં ગઈ. ત્યારે મિત્રો એક ભાઈનું ધ્યાન પડે છે કે કૃષ્ણ ભગવાન ઢોલ વગાડે છે. એને તો એવું હતું કે ઢોલી છે, કારણ કે કૃષ્ણ ભગવાન નહોતા એ. કારણ કે કૃષ્ણ ભગવાન હતા પણ કોઈને ખબર ના પડે કે કૃષ્ણ ભગવાન છે. આમ મેલા મેલા વસ્ત્રો કપડાં પહેરેલા હતા અને આમ ઢોલીનું સ્વરૂપ લઈને, બરાબર. હવે કૃષ્ણ ભગવાન ઢોલ વગાડતા હતા ને એટલે ગામ લોકો આવ્યા અને કીધું કે આ ઢોલી એવું બધું શું કરી નાખ્યું છે કે દીકરીઓ અમારી ઘરે આવતી નથી, બરાબર. માતા દીકરીઓ કેમ એટલું બધું રમી રહી છે ગરબા બે ત્રણ દિવસ થયા. ત્યારે મિત્રો આહિર સમાજ, દરબાર, રબારી, ભરવાડા બધા ખુમારી ખાનદાની વાળા જે છે એ ગમે તેની સાથે લડાઈ ઝઘડો કરી નાખે, વગર વાકે કોઈને કનડે નહીં અને મગજ છટકે તો બધાના બાપ. આવું હજી પણ છે ને પેલા પણ હતું. જે સત્ય છે એ જ કઈ, જરાય ખોટું નહીં આવે આ વિડીયોની અંદર, બરાબર. એટલે કૃષ્ણ ભગવાન જે હતા એ કોઈને ખબર નહોતી કે આ કૃષ્ણ ભગવાન છે, બધાને એમ જ હતું ઢોલી છે અને ઢોલી જેવા જ લાગતા હતા. એટલે એનું ગળું કાપી નાખ્યું હતું. ગળું કાપી નાખ્યું પછી આહિર સમાજની જે દીકરીઓ હતી એને કીધું કે હે દ્વારકાધીશ, જો અમે સાચા હોય તો અમને અમારા મા બાપ, એટલે કે એના મા બાપ જે ગોતવા આવ્યા હતા એના મા બાપે બધાએ ના પાડી દીધી કે દીકરીઓ તમે હવે અમારા ઘરે આવતી નહીં, કેમ કે એટલા દિવસ સુધી કોઈ દાંડિયા કોઈ રમતું નથી બહાર. ત્યારે મિત્રો આહિર સમાજની જે દીકરીઓ બહેનો હતી એને કીધું કે હે દ્વારકાધીશ, એને શ્રદ્ધા એટલી બધી ભગવાન કૃષ્ણ મુરલીધર ઉપર, અને કીધું કે હે દ્વારકાધીશ, કાં તો અમને જમીનમાં હમાડી દે, કાં તો અમારા મા બાપને મનાવી દે, જેથી અમે ઘરે ચાલ્યા જઈએ બધી દીકરીઓ, બરાબર. પણ કૃષ્ણ ભગવાનને જેમ કહેવાય વાયુ વેગે કૃષ્ણ કનૈયો આવે એવી રીતે સાહેબ એને જેવું નામ લીધું તો ગળગળતી દીકરીઓ જે ગરબે રમતી હતી એવી જ રીતે ગરબે રમતા રમતા અલગ અલગ જગ્યાએ બધી દીકરીઓ હમાઈ ગઈ. આજે પણ એની ખાંભીઓ છે, કચ્છના વ્રજવાણી રાપરની બાજુમાં જ આવેલું છે. પહેલા તમારે અમદાવાદ, રાજકોટ, સુરતથી ગમે ત્યાંથી જવું હોય, મોરબીથી, બરાબર, પેલા કચ્છમાં સામખિયાળી જવાનું, ભચાઉ જવાનું. તમે ત્યાંથી ગૂગલ મોબાઈલમાં ગૂગલ મેપમાં સર્ચ કરી લેજો વ્રજવાણી મંદિર, બરાબર, વ્રજવાણી ગામ નહીં, વ્રજવાણી મંદિર.
ભૂલતા નહીં, વ્રજવાણી મંદિર. ઘણા લોકોની કોમેન્ટ આવે છે, ઘણા લોકો એમ કહે છે કે આવું કોઈ દી હોય નહીં, તમે આ ખોટી અફવા. તો ભાઈ તમે રૂબરૂ આવી જાજો, અહીંયા કૃષ્ણ ભગવાનનો ઢોલનો અવાજ આવે છે. હવે હમણાં એક ડોશીમાં માજી છે, બરાબર, એને આપણે મળીએ. તમને વિશ્વાસ ના આવે ને તો તમે કહેજો, અને ના ગમે તો લાઈક ના કરતા. ફટાફટ જો વિડીયો સાચો લાગે ને તો ફટાફટ લાઈક કરીને શેર કરી દેજો. હું આજે બીજી વાર આવ્યો, આપણો વ્લોગ પહેલો હતો એમાં પચીસ લાખ લોકોએ લાઈક કરી છે, પચીસ લાખ વ્યૂ આવી ગયા છે, બરાબર. ફટાફટ આ વિડીયો શેર કરી દો. આવું ઇતિહાસમાં તમને કોઈ મંદિર બતાવ્યું જ નહીં હોય. આ એનો ઓરિજિનલ ઇતિહાસ છે. અને આ કૃષ્ણ ભગવાનના ઇતિહાસથી તો આપણે હું અને તમે ઘણા અજાણ છીએ. કૃષ્ણ ભગવાનની લીલા અને એના ઇતિહાસ તો એવા એવા સાહેબ પડ્યા છે ગુજરાતના કાંગરે. આ મર્દોની ભૂમિ છે, આ સોરઠ ધરા એવી છે. તમારા નાના નાના ટાબરિયા છોકરા દીકરીઓ જે નાના છે એને કહેજો કે ગુજરાતની અંદર આવા ઇતિહાસ થઈ ગયા છે. એવા એવા ઇતિહાસ આપણા ગુજરાતની અંદર સાહેબ પડ્યા છે કે જો આપને પણ વિચાર કરી જઈએ. આ મંદિર તમે એમ કહેશો કે મને દેવભાઈ તમે પહેલા કેમ ન બતાવ્યું, અને તમે સો ટકા મંદિરે આવશો, મને ગેરંટી સાથે વિશ્વાસ છે. અહીંયા આવજો. તમને ખબર છે મહેરનો રોટલો, ભરવાડની ભાઈબંધી, આહિરનો આશરો, બધાની એવી એવી કહેવતો છે. એવો જ આહિરનો આશરો બહુ મોટો છે. વોશરૂમ, જમવાનું, પાણી, ચા, બધી જ વ્યવસ્થા છે, રૂમથી માંડીને બધી. આહિરનો આશરો એટલે મોટો કહેવાય છે. તમે જુઓ દૂર દૂરથી બધા જ સમાજના લોકો અહીં આવે છે. તો મિત્રો તમે પણ એકવાર આવજો કચ્છના વ્રજવાણી મંદિરની અંદર. ફટાફટ લાઈક કરી શેર કરી દેજો અને જય મુરલીધર કોમેન્ટમાં લખજો, બરાબર. અમુક લોકો છે ને એ અમુક લોકો ભગવાનને માનતા નથી ને કોઈને માનવાય નથી દેતા. એ લોકો છે ને એમ જ કહેતા હોય કે આવું કોઈ દી હોય જ નહીં, બરાબર. હવે આપણે લાઈવ બધાને પૂછશું હમણાં. જો આ બેનને અવાજ આવ્યો તો બરાબર, આપણે બીજા લોકોને પણ પૂછશું આની અંદર કે કૃષ્ણ ભગવાનનો ઢોલનો અવાજ આવે કે નહીં. જો તમને સાચું લાગે ને તો તમે કહેજો. બસો ટકા સાહેબ હકીકત. અમે પહેલી વાર આવ્યા તો અમે પણ ચોંકી ગયા કે આવું બને નહીં, અને પછી અમે આવ્યા પછી અમારી પણ આ હોશ ઉડી ગયા હતા કાયદેસર. આ મંદિર આખે આખું જે છે એ લગભગ મારો અંદાજ પાંચ સાત વીઘામાં હશે જમીનમાં, બરાબર. બધી જગ્યાએ દીકરીઓની ખાંભ્યું છે. ઘણી દીકરીઓ કુંવારી પણ હતી, નાની નાની ઢીંગલીઓ, ઘણી મારા જેવી પચીસ વર્ષની હતી, ઘણી બાવીસ વર્ષની હતી, ઘણી પણ અલગ અલગ મોટી ઉંમરની હતી. એમ અલગ અલગ છે. આ કૃષ્ણ ભગવાનની ઢોલની દાંડી જે વગાડતા હતા એ સમાધિ તમે આ જોઈ શકો છો. અમદાવાદની ઉપરથી ગામડેથી આ ભરવાડ સમાજના જે લોકો છે એ આવ્યા છે. આ લોકો રાતે મસ્ત હુડો રાસ, ભરવાડમાં હુડો રમે, હુડો રાસ રમ્યા બેન માજી બધાય, બરાબર. બધા લોકોને ખૂબ મજા આવી ગઈ છે. આને હું કોઈને ઓળખતો નથી પણ મજા આવી છે. માજી જય ઠાકર, બધા મારા વિડીયો જોતા હોય તો આ લોકો, બરાબર. અને ખૂબ મજા આવી, ખૂબ એન્જોય આવ્યો છે આ મંદિરની અંદર. એકવાર ચોક્કસથી તમે આ મંદિરે પધારી જાજો, કચ્છના વ્રજવાણી મંદિરની અંદર, કારણ કે આવું મંદિર તમને આની પહેલા કોઈ દિવસ સો નહીં બસો ટકા કોઈ નહીં બતાવ્યું હોય, કારણ કે આ મંદિર ઓલરેડી ફેમસ છે. આના કોઈ વિડીયો બનાવવાની જરૂર નથી. પણ વિડીયો મેં તમને એટલે બતાવી દો કે આપણા ગુજરાતની અંદર કેવા કેવા સંત સુરા અને સુરવીરો અને કેવા કેવા દીકરીઓ થઈ ગઈ છે. આ આ દીકરીઓ હતી સતી હતી સાહેબ. આ દીકરીઓ તો હું ખાલી બોલી શકું, પણ દીકરીઓની આ તો સતી હતી. આ તો ખરેખર દીકરીઓ ના કહેવાય, આ તો કાનુડાની જે ગોપીઓ હતી એ હતી, ગોપીઓ હતી. જી હા મિત્રો, કૃષ્ણ ભગવાને એ સતયુગમાં કીધું હતું કે આપણો વ્રજરાસ પૂરો કરવા હું કળિયુગમાં આવીશ અને તમે આહિર સમાજના ઘરે જન્મ લેશો અને આહિર સમાજના ખોરડે જન્મ લેશો. આહિર સમાજના ખોરડે કેવા ખાનદાન હશે સાહેબ કે જ્યાં કૃષ્ણ ભગવાન, ગોપીઓ બધાને જન્મ લઈને આવવું પડ્યું. અને એ ગઢવી સમાજ પણ કેવો હોય છે કે જ્યાં માતાજીઓ આવી છે પ્રગટ થયેલી, જેમ કે મોગલમાં, સોનલમાં. અને દરબાર સમાજ પણ સાહેબ કેવો હોય છે કે જ્યાં શ્રી રામ ભગવાન જેવા ભગવાનને જન્મ લીધો છે. આને બધા જ સમાજમાં કોઈક ને કોઈક ભગવાન થઈ ગયા છે. આ આપણા ગુજરાતની સંત અને સોરઠની અને સુરવીરતાની ધરા છે. તો તમે લાઈક કરીને શેર કરી દેજો. હવે તમે છોકરાનો અવાજ સાંભળો, બરાબર? તમારા ધંધાની દુકાનની કોઈ પણ જાહેરાત કરવા માંગતા હોય તો દેવ આહિર ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ ઉપર ફટાફટ મેસેજ કરો. કારખાનાની બધી જાહેરાત થઈ જશે સસ્તા ભાવમાં, બરાબર? અમને એટલી આશા છે કે આવું મંદિર સો ટકા અમે નથી જોયું અને આવી આશા અમે પણ રાખીએ કે તમે પણ આ મંદિર નહીં જોયું હોય, બરાબર? ઘરે બેઠા દર્શન કરો અને વિડીયો આગળ બધા લોકોને મોકલી દો. આમાં કઈ રૂપિયા નથી બગડી જવાના. અમે સ્પેશિયલ વિડીયો ઉતારવા આવ્યા તો તમે આવું કેમ ન કરી શકો? તો બધાને વિડીયોમાં વોટ્સઅપમાં શેર કરી દો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, ફટાફટ બેલ આઇકન દબાવજો. હવે ધ્યાનથી સાંભળો આ છોકરા હું કે જુઓ.
આ કયું ગામ ભાઈ?
મારું ગામ રાજકોટ.
તમારું ગામ ભાઈ?
રાજકોટ.
બે ભેગા આવ્યા?
હા.
હા, અહીંયા કાનુડા ઢોલની દાંડીનો અવાજ આવે.
હેનો અવાજ આવે?
હમ.
ના હોય,
હા હા
હા હા, હું ના હોય?
આવે છે?
હા આવે, તમે સાંભળો, વિશ્વાસ ન આવતો હોય તો.
હા, જુઓ તમે હજી
હા,
સાંભળો, અહીંયા સુધી ને જ આવે.
જો એટલે એટલે છેટેથી આવે, આમ જોઈ લ્યો, જોઈ લ્યો, છેટ એટલું હોય.
કેવો આવે?
ભૂકા બોલાવી દીધા યાર. આ હું ખરેખર હું તો ભાગશાળી કેવાવ યાર, મને આ ઢોલની દાંડીનો અવાજ આવે, બહુ ભાગશાળી કેવાવ.
કાનોડા દાંડી નો અવાજ.
તને આવે ભાઈ અવાજ?
હા, આવે આવે હકીકતમાં.
ખોટું બોલો છો તમે.
અરે કસમથી,
આવે જ છે યાર ઢોલની દાંડી, હું તો જાય પગે લાગુ.
પણ કળિયુગમાં કાનૂન ઢોલનું દાંડી થોડોક અવાજ આવે.
અરે આવે અહીંયા, તમે આ તમને ખબર નથી યાર, અહીંયા વ્રજવાણી ની અંદર જે આ લાઈવ સાક્ષાત અહીંયા કૃષ્ણ ભગવાન આવ્યા હતા અને અહીંયા એકસો ને ચાલીસ, હા
અરે મને મને હકીકતમાં આવે દ્વારકાધીશ ના કસમ.
દ્વારકાધીશના કસમ અવાજ આવે જ છે ઓરિજિનલ.
હા હા હા, અહીંયા સુધી જ આવે.
એટલે સુધી આવે, એટલે સુધી જોઈ લ્યો ચોખ્ખો.
વાહ ભાઈ વાહ. તો ભાઈ આ ભાઈને જોઈ લ્યો તમે નજર નહીં આવે. ભાઈ તમે કોના કસમ ખાવશો?
તમે કયો એમાં, તમે તમે જેના કયો એના કસમ ખાઓ, બાકી હું કઈ ખોટું બોલતો નથી ભાઈ.
માં કસમ ખાઈ લ્યો ને, ભગવાનના નથી દેવા, બરાબર?
માં કસમ, માં કસમ.
માં કસમ ભાઈ ખાઈ લીધા છે, અવાજ આવે છે. અને ભાઈ વિડીયોમાં સાંભળો, આવે છે વિડીયોમાં? વિડીયો વાળા બધા ખાસ જોજો ભાઈ, જોવો આ કૃષ્ણ ભગવાનની ખાભીમાંથી અવાજ આવે કાનુડા ઢોલનો.
ચોખે ચોખ્ખો ભાઈ, મને તો અવાજ આવે, તમને બીજા કોઈને આવતો હોય કે ન આવતો હોય મને ખબર નથી, મને તો અવાજ આવે છે.
ઓલા ભાઈને પણ આવે છે, બરાબર? વાહ ભાઈ વાહ, જય દ્વારકાધીશ. હો ભાઈ, તમને આવ્યો અવાજ?
આવો આવો.
કોનો અવાજ આવ્યો મળી?
રાધે કૃષ્ણનો
કૃષ્ણ ભગવાન. હું વગાડે?
નકારા.
નગારા. વાહ ભાઈ વાહ. ઓલા ડોહીમાં આવ્યો મળી, તમને અવાજ આવ્યો તો? આ કયું ગામ મળી તમારું?
હા, અમારું બહુ આઘા આવ્યું.
કયું ગામ?
બાવળા કહે.
બાવડા.
બાવળા.
વાહ ભાઈ વાહ. અવાજ આવ્યો તો તમને?
અવાજ આવ્યો તો તમને?
હા, છે છે અવાજ આવે, બોલે બોલે કે હો ઓહો, ઢોલ ના વાગ્યું.
હા રેડી. હા આને અવાજ આવ્યો. તમને આવ્યો તો મળી?
બધાને આવે પણ બાપા.
આવી ગયો બધાને. તો બધા અમદાવાદ થી ફરવા આવ્યા છે મિત્રો, અને એમ કે અવાજ આવે છે ઢોલનો, કૃષ્ણ ભગવાનની ઢોલનો, બરાબર? આખું ગ્રાઉન્ડ જોઈ લ્યો.